હળવદ તાલુકાના સુરવદર ગામ ખાતે પ્રેમ પ્રકરણમાં આધેડની હત્યા મામલે ચાર શખ્સો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, હળવદ તાલુકાના સુરવદર ગામ ખાતે પ્રેમ પ્રકરણ મામલે રવિવારે વહેલી સવારે આધેડની હત્યા કરવામાં આવી હોય, જે બનાવ મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. જેમાં ફરિયાદી કિરણભાઈ કરશનભાઈ ધામેચા, ઉંમર વર્ષ 23 નામના યુવાને આરોપી વિશાલ રમેશભાઈ કોળી, સામજી રણછોડ કોળી, સાગર રણછોડ કોળી અને આશીષ બાબુ કોળી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે કે ફરિયાદીના ભાઈ મનોજ આરોપી વિશાલની બેનને ભગાડી ગયો હોય, જેનો ખાર રાખી આરોપીઓ સુરવદર ગામે આવી ફરિયાદીનું અપહરણ કરી કારમાં લઈ જતા તેમને છોડાવવા માટે કાકા ચંદુભાઈ રાઘવજીભાઈ ધામેચા સહિતના કુટુંબીજનો વચ્ચે પડતા આરોપીઓએ ધોકા તથા છરી વડે હુમલો કરી ચંદુભાઈની નિર્મમ હત્યા નિપજાવી હોય, જ્યારે ચંદુભાઈના પુત્ર જયેશને માથામાં છરી, ફરિયાદીના બહેન સંજનાને હાથમાં ધોકા સહિતની ઈજાઓ પહોંચાડી નાસી જતા આ મામલે હળવદ પોલીસે ચાર આરોપીઓ વિરુદ્ધ નામજોગ અને અન્ય પાંચ અજાણ્યા ઈસમો વિરુદ્ધ રવિવાર રાત્રિના 9 વાગ્યાની આસપાસ ગુનો નોંધી બનાવમાં તમામ આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.